જે ઇન્વાઇટ કરું છું કે role of the P M, Narendra મોદીનો રોલ ભજવશે સ્ટેજ પર. તો આપણી સમક્ષ ગાડી લઈને PM સાહેબ આવી રહ્યા છે, તો તાલીઓથી વધાવી લઈશું.
મિત્રો, ભાઈઓ બહેનો, કેમ છો બધા? મજામાં ને? આખા એક વર્ષ પછી ભેગા થયા છે. ગઈ વખતે મળ્યા પછી ઘણા પત્રોને ચિઠ્ઠી મોકલી છે તમે લોકોએ. હવે એમાં કેવા કેવા તો સવાલ કરે આપણા ગુજરાતીઓ.
પહેલો સવાલ, કાકા ફાફડા જલેબી ચાઇના પહોંચ્યા કે નહીં? લો બોલો. હવે એકે તો લખ્યું, સાહેબ એકાદી ટ્રેન અમદાવાદથી અમેરિકા નીકળો તો ફરવા નીકળીએ. હવે શું કેવું આને મારે? અને હા, બાળકોના માતા પિતા ફરિયાદ કરતા હતા કે પબજી સિવાય કાંઈ કરતા નથી. તો બાળકો, પબજી પબજી રવા દો ને ભણવામાં ધ્યાન દો. ભણવાનું કામ લાગશે, પબજી નહીં. ચાલો મિત્રો, રજા લઈએ, રજા લઈએ, પાછા મળીશું. અને હા, હવે આવા સવાલો મોકલતા નહીં, નહીતર તમારા મોબાઈલ જ બંધ કરાવી દે. અને હા, હવે માસ પ્રમોશનમાં પણ તમને પાસ નહીં કરું. ચલો આવજો. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.